સુનીતા બેન દસ રૂપિયા હે મને દીડા મારા પડખે એવા હા છે ને, આમ તો જૂની છે હો.
લાવી મારા મારા લાવ તને ભલે દીધા. તો સારું ને થતું. સરકારી દવાખાને જઈએ ને પ્રાઇવેટ દવાખાને જઈએ તો શરદી હારી જ ન થતી.
હા, તો સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા, કેમ કે આપણે જલ્દી જલ્દી છે ને ભાઈ ત્રણ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરવાના છે. હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હોર હોર મસ્ત મસ્ત બ્લોગ ચાલુ કરી નાખ્યું છે ને હોર હોર મસ્ત ને ભાઈ વટી ગઈ છે ટ્રેન, જો અહીંયાથી જાય હતી ને મસ્ત મસ્ત આપણે છે ને સૂર્ય દાદા ઉગી જશે ભાઈ, ને અહીં છે ને કપાઈણું આવી જશે ભાઈ. તો આપણે છે ને ભાઈ કપાઈણમાં જાય છીએ, કેટલા પીગે એ તો કોને ખબર, આપણે જાય છીએ. તો ફાઇનલ Family અત્યારે આપણે કપાઈણમાં તો આવ્યો, પણ અહીં છે ને હંધે છે ને કરી નાખી છે ખેતરની વિશાળ ભઠ્ઠી ભઠ્ઠી કરી નાખી. તો આપણા હરીશ કાકા છે ને ગિલા હતા આપણે, હા ભાઈ છે કે એના ઉપાને મેકવા કા ભાઈ વીએવા હરીશ કાકા જામનગર જિલ્લા હતા, કેવી ટાઈટ વણી હમ આવતા હોય છે ને ડાયરેક્ટ તાપા જ મીડા.
હા. હા ભાઈ, વી હા, બહુ વેલા ભાઈ ઠરી ગયો.
પછી તો હાર્દિકભાઈ છે ને આવડા ભાઈ છે ને તાપતા નથી, ફોનમાં જોવામાં છે તો. ને આપણો સાંસ છે ને ભાઈ હવે છે ને ભાઈ આગળ તો હવે છે ને ભાઈ વીણવા દઈ મોઢામાં લીધા વાળા નીકળે પડે એવું છે અત્યારે.
તમારો બીડી ગયો એકલો.
કાબા મારા બા તો આમ પડે સાદર વાટી જર્સી પહેરીને, હા એટલી બધી ટાઈટ છે.
ઈ તોય પણ એટલે પગાર દીધો ને સા.
હમ એમ કરતો સુનીતા બેન કા આપણો સાહ જ પીડ્યો એ દીરો આપણે ઠેલી નથી, આપણે છે ને કપાવી ન મળી હવે.
હા, તારે તો આમ હેઠે પીડ્યો હતી.
તો ભાઈ આપણો સાહ છે ને હતો કે એ કાલના અધો રાતે એ છે ને નીકળી જશે ફાઇનલી. ને અત્યારે છે ને ભાઈ હાર્દિકભાઈ ને સાહ હતા કે એને છે ને ભાઈ લેર હતા કહું પા હાર્દિકભાઈ લેર હતા, પણ હાર્દિકભાઈ જ નહીં.
હા બા, હાર્દિકભાઈ વે ગયા હેઠે.
હમ બાકી જો અમારે સુનીતા બેન ને મારા બા ને કાબા
હા, ઘણી વીણી હવે એટલું રહ્યું.
હમ એટલું છે અહીંયા ને અહીંયા જરીક છે. બાકી હાર્દિકભાઈનો સાહ છે, પણ હાર્દિકભાઈ તો ગયા. હવે આપણે છે ને વીણતા જઈએ હાર્દિકભાઈનો સાહ. ફાઇનલ Family હતા છે ને થઈ જશે સાનો ટાઈમ. તો આપણે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ સા ને એવો આવી જશે, બાકી તો નાસ્તો આવી જશે. બાકી જો સેવડો છે ને હવે ભાઈ થોડોક રહ્યો પૂરો થવા આવ્યો. બાકી છે ને આજ છે ને નવીન નવીન ભાઈના બબલા હે તો દેખાડું તમને જો ગોટીઓ વાળા પેલા છે ને અમે નિહાળ હતા ને ત્યાં દી આવા ખાતા, તે છે ને રૂપિયાનું એક મળતું.
રૂપિયા વાળા આવતા, રૂપિયાનું એક આવતું.
હે અત્યારે પાંચ રૂપિયાને એક આવે.
હા,
જો આપણે ગોટીઓ વાળું કી કાબા.
હા, હવે સેવડો પૂરો થઈ ગયો.
હમ
છે ભાત,
ભાત છે, દાળ કેમ ગઈ?
દાળ કા છે આમાં?
હાલે.
અહીં દાળ છે, જોત જોત જોત.
દાળ ભાત હા તો એ મસ્ત મસ્ત છે ભાઈ. બાકી બિસ્કુટ ડબ્બી એવું છે.
પેલા નાસ્તો કરીને પછી ખાવાનો દાળ. આપણે નાસ્તો કરી લઈએ પછી દાળ ભાત ખાવાનો. આમ જો બિસ્કુટ ડબ્બી આવું બધું હોય.
બાકી છે ને આમાં ઢીંગુ બેની છે એન્કર બેસી ગયા. તો આપણે છે ને ભાઈ નાસ્તો કરી લેવા.
આમે સેવડો હે.
ફાઇનલ Family આપણે છે ને મસ્ત મસ્ત ચા પાણી પીને નાસ્તો બસ્તો કરીને કપાઈનું આવી જશે ને અત્યારે છે ને ભાઈ પાસે છે ને આવી જશે પહેલી વીણી આપણે, કેમ કે અત્યાર સુધી છે ને ભાઈ હેઠળ છે ને વીણી લીધેલ હતો. હવે છે ને આમાં આવશે ને પહેલી વીણી આવી ગઈ આવી મસ્ત મસ્ત. કેમ છે સુનીતા બેન કપા?
મસ્ત હો.
ઓલા ગામમાં વીણતા એને કોઈ કે કરતા હારો.
થોડો ખારો હે ને કરતા લીલો સમ હે.
બાકી જો ઉપલા મોહકા તો છે ને ભાઈ આમ જો અમારો વિપ્લો કા તો વોરા આવી ગયા હતા. કેમ વિપ્લો કઈલા વોરા આવતા હતા તમે?
એટલે ભાઈ તમારે હવે પેલી વીણી આવી ગઈ, અમારે હવે બીજી વીણી છે. જાહો અમે સબરા કાઢતા બાપા.
હા
હા નહીં, આ ને આમાં બહુ બે વિષય લેવાનો એટલે ભાઈ આમાં એકલો હોય તો હું જાતે સમરા કાઢતો હોઉં.
હા, તો ભાઈ છે ને આપણી પડખે છે ને અહીંયા નાનજીદા નતા, પણ નાનજીદા નહીં યાદ. આ છે ને અમારે વિલાસપીની છે, નાનજીદાની છે ને વી ગયા છે ઘરે, તો કામ આવી ગયેલા એટલે આમ દવાખાને ગયેલા એટલે એ છે ને તમને પછી હું કહી. બાકી અત્યારે તો છે ને કપાવી ન મળી. બાકી છે ને હંદે જાય ભેગા ફળો કેટલા પૂગી જાય.
બહુ આખો વી
હું કે
બહુ આગળ વી ગયા.
આગળ આવી ગયા ને આપણે જ પાછળ લઈ ગયા કા.
તો આપણા નસીબમાં કોઈ આગળ લાવવાનું લખ્યું જ નહીં.
હમ આપણે વીણીએ તો થાય આગળ.
એ નસીબમાં ત્યાં નાખ્યું છે, એ પેલા પોતે જ પાછળ છે.
હા હા એમ તો કહું. તો ફાઇનલી Family અત્યારે છે ને આપણો સાસ છે નીકળી જશે. આપણો સાસ છે આપણો અહીં છે પડખેલ સાસ છે મારો ઉપર એનો. તો એ છે ને ભાઈ સુનીતા બેન ને હંધે છે ને લેરવા મળ્યા છે ને આવડા હંધે છે ને ભાઈ લેરવા મળ્યા ને આપણે છે ને હેઠે જે ઊભા છે. બાકી જાઈન કરો હંધે લેરવા. કાં સુનીતા બેન?
હા લેર આવે.
હમ બાકી જા બાજુ પછી છે ને હંધે છે ને આમ છે હજી મારું પાણી તો પાછળ છે, તો છે ને લેરા લઈ. બાકી તો આનો હેઠો તો આમ કેટલો સુધી હોય ભલો, કેટલો વાંકો છે ઓલો લીમડો દેખાય ને ના લાગે હજી ના હોય તો બાકી ત્રણસો હોય તો આપણને ખબર નહીં. બાકી તો આપણે છે ને અહીં છે તો બાકી લેરો લઈ હવે. તો ફાઇનલ Family અત્યારે છે ને હાર્દિકભાઈ છે ને આખી ટુકડી છે ને ભેગી કરી છે એક સાહમાં. આમ તો અંદર છે ને એક સાહમાં વીણે છે ને એન્કરે વીણે છે, એન્કર માર બાની વીણે કાબા.
હા,
હા હંધે પાછળ હાર્દિક ની ઈતરે પણ
પણ એની પેલી વીણી આવી ગઈ અડધેલી, તમારે તો થોડીક જ આવી ભાઈ.
અમારે એવી પેલી વીણી તો લે પેલી વીણી તો આપણી હતી, પણ હાર્દિકભાઈ છે ને ખોટી દેની કરી દઈ. હાજી વાત કે સુનીતાબેન
બધાની પેલા નીકળી
ઉધરે આવે.
ઉધરે આવે ને તો અમારે સુનીતાબેન છે ભાઈ ઉધરે હારી જ નથી થતી.
હા, કાંઈક ઉપાય બતાવો ને,
અમારી અમારા આ બેન ને ને આ અમારે વિલાસભાઈ.
કાંઈક ઉપાય હોય તો કોમેન્ટ કરી દેજો.
હા
ક્યાં
મારી કિને ઉપાય છે ભાઈ.
તો ભાઈ છે ને હંધે કપાવી છે. તો હાર્દિકભાઈ છે લેરાવ લઈ. તો અમારે વિલાસભાઈ ને અમારે સુનીતાબેન ભાઈ છે ને બે મહિના થઈ ગયા પણ છે ને ભાઈ શરદી ને ઉધરે કોઈ ગયા સારું જ નથી થતું. હવે કંઈક છે ને ભાઈ ઉપાય હોય ને તો કહેતો, દવાઈથી ત્રણ ત્રણ વાર લઈ આવ્યા પણ છે ને સારું જ નથી થતું. હે વિલાસભાઈ?
તો સારું ને થતું. સરકારી દવાખાને જઈએ ને પ્રાઇવેટ દવાખાને જઈએ તો શરદી હારી જ ન થતી.
હા એક વાર તો છે ને હું જ દવાખાને લઈને ગયો તો એ છે ને હવે કંઈ ભેગું નથી થતું. હવે છે ને કંઈક એવું કંઈક આયુર્વેદિક હોય કે ઈલાજ તો છે ને ભાઈ કોમેન્ટ કરી નાખજો. બાકી તો હાર્દિકભાઈ શાહ નીકળી જશે ભાઈ જુઓ. તો આપણે સાહે દઈને વીણવા મળી. તો ભાઈ છે ને કેન્યુ લઈને આપણે ભેગા છીએ હેઠે, કેમ કે હવે થઈ જશે બપોરને બધે તો ભેગા છે ભાઈ. મારા બા ને મારો પણ હંધે છે મેં ગાંહડી લીધી આપણે છે ને છીએ હાવ ખાલા, તો આપણે છે ને લઈ લીધું કેન્યુ. તો છે ને ભાઈ ભાગી બપોરા કરવા. બાકી તો અત્યારે તો છે ને આમાં હાલીને જવાનું છે, હરોડે જવાનું છે. ત્યાં છે ને બહુ ડોલવાળો કપા હે એવું છે. તો એ છે ને તો છે ને બપોરા કરી આવીએ આપણે. તો ફાઇનલ Family આપણે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ કાલ છે ને વાલિયા તોડ્યા કીધો, વાલિયા દાણા હે, બટેટા હે ને રીંગણા. કાબા
હા, ઊંધિયું બનાવ્યું.
ઊંધિયું બનાવ્યું?
હમ આપણે આવું જ હોય ઊંધિયું તો.
હમ આવું ઊંધિયું એમ ને? તો મારા પપ્પા ને દે તો સુનીતા બેન ને કા પપ્પા?
હા, આવી જાઓ બધા બપોર કરવા.
ઊંઝું શાક ખાવા.
ઊંઝું?
હા,
હવે આને ઊંઝું ન કહેવાય.
આપણી ભાષામાં વાત કહેવાય.
આમ તો ખાલી ત્રણ વસ્તુ છે, વાલિયા દાણા, બટેટા અને રીંગણા.
શિયાળ ગોટિયું આવી જાય કે શિયાળ લોટની ગોટિયું એટલે થઈ જાય.
હમ બાકી જો મસ્ત મસ્ત ડુંગળી છે, બાકી રોટલા ને હાર્દિકભાઈ શાહી લેવા ગયેલા છે. તો એ છે ને ભાઈ હાર્દિકભાઈ શાહી લેવા ગયેલા છે, તો આપણે છે ને ખાવાનું ચાલુ કરી નાખીએ. તો ભાઈ છે ને મસ્ત મસ્ત બપોરા કરીને વીએ છે ને, બાકી છે ને અત્યારે લાગી જશે બધે બપોર પછી કપાય. મારો ઉપર તો કેમ છે બાપા કપા?
કપ્પા હારો છે.
સારું છે ને?
તો
મારા બા જો કાબા.
તો અહીંયા તો ખાઈને તરત કપાસ વીણવાનો હોય ભાઈ,
હમ બાકી અમારે સુમિતા બેન ને હંધે છે ને ભાઈ વીણવા મળ્યા છે બધાય.
બીજું શું કામ હોય કે?
મારા હાર્દિકભાઈ છે ને પાણી પીવે છે, આપણે પાણી પીને ચડી દઈએ કપાણમાં.
હા, બે બે કપ પીવાના.
આવી ગયો સા? તો ભાઈ છે ને હજી આપણે સા પીવા જઈએ છીએ. તો ભાઈ છે ને સા લઈને હમા મેળા. અમારે ગુસદ્દા આવી જશે. કા ગુસદ્દા સા પી નાખવા?
કપ ઓલી કીટી લગાવે પાછી.
તો ભાઈ અહીં છે ને ગાહડી છે કોકની, તો ગાહડી છે ને બેઠા બેઠા સા પી નાખવા.
હાલો ચા પીવાના પી જાજો કાકરે, નકર કેટલી વીઝા હે.
બ
ભાંગું નાખવું પડે તો.
કહો પા ચા પી લો.
તો ચા પી જ લેવાનું ને હવે.
અમારે ભલા મોટા કેપી દર અહીં તો બેઠા.
બધાને પેલા પી લેવાનું હોય આપણે.
હવે એ મોટા કેપીદાર ગીતી ચાલીને એવા.
હે
હા, મોટા કેપીદાર થઈ.
એવું હે? બાકી તો હાંધે છે ને ભાઈ સા પીવા આવી ગયા અમારે સુનીતા બેન ને હજી છે ને આવે છે,
પીડા જ જવાના ભાઈ.
સા તો પીવો પડે હો ભાઈ.
સા પીવો પડશે. એટલે બીજું કઈ છે ને મેળ જ નહીં આવતો, સા તો પીવો પડે. તો ભાઈ ફાઇનલી આપણે છે ને મસ્ત મસ્ત ચા પાણી પીને પછી છે ને કપાણવા લાગી જશે ને અત્યારે છે ને આવી જશે આપણે વિરાકન શામાં. તો વિરાકન શામાં કપાણવા આવ્યા, પણ વિરાકન છે ને ઓલ કરે ભેગે તો વી ગયા આમ લે હમે ના હતા વિંટા આ વિંટા ભાઈ ને ઈવડે છે ને વિરાકન શાહ છે ને જરીક બાકી રોવે અંદર છે ને લહેર આવી જશે. તો બધે છે ને ભાઈ લહેર આવે છે, તો આપણે છે ને એક પડખું છે અહીં લી અહીં લે આમ તો વીણો મળી એટલો વીણીને પાછું છે ને વીધાન છે હેઠે. તો ભાઈ અત્યારે આપણે છે ને ભાઈ કપા તો વીણી છે, પણ આપણને છે ને ભાઈ આપણા સામે છે ને ભાઈ કે આવ્યું છે તમને દેખાડું ભાઈ. આપણા સામે છે ને ભાઈ તો દસ રૂપિયા આવ્યા, કોના હોય તો ખબર નહીં, બાકી છે ને જો સુનીતા બેન દસ રૂપિયા.
લાવી મારા મારા લાવ તને ભલે દીધા.
હે મને દીડા મારા પડખે એવા. હા છે ને આમ તો જૂની તી છે હો. જો
મારા હે લા ગારા વા હે, હું ધોઈ નાખી.
હા તી તો ધોવાના થયાલી હોય લ્યા.
તમને ધોતા ન આવડે,
આમ તો આપણને દસ રૂપિયા દીધા ને સુનીતા બેન કે મારા છે લ્યા. તો આમાં કોક ને કોક ગ્રાહક થઈ જાય.
પણ તમને ધોતા ન આવડે.
તો ઓલા ભાઈ શું કે?
એ મારા પડી ગયા ઓલા ઓલા વરે કપાળમાં આવ્યો કે એડી પડી ગયા હતી, સ્વીટ વાળા થઈ ગયેલા હે.
હા લે ઓલા ભાઈ કે મારા પડી ગયા, ઓલા વરે કપાવીને આવ્યો પણ છે તો ભાઈ કોક ના પડી ગયેલા, અહીં કોક ના છે. બાકી જો કેમ છે ઓરિજિનલ હો, ખોટું ક્લી નહીં. બાકી જોતા કે હવે હાલે
હા લા ધોવા પડશે.
ધોવા પડશે.
હા હા સા હે.
એટલે હાસા છે ખોટા હે? હા છે
હા
થોડીક ગાય ગયેલી હે નોટ આમ સાફ કરવા મીડ્યા. દસ રૂપિયા દીધા હતા, લાવવાનો હતા તો લાવો. આપણે દીધા તો આપણે રાખી લેવાનું હોય ને, કોઈને થોડા અપાય, આપણે રાખી લઈએ હવે. તો ભાઈ આપણે છે ને ભાઈ કપા વીણતા વીણતા છે ને નીકળી ગયા છીએ બહાર. તો અહીંયા તો ગાહડી પડી છે ભાઈ. આપણે છે ને ભાગવું છે, કાં ભાગવું છે બકાલ લેવા. હા તો અહીંયા સડી ગયું. તો આપણે છે ને જવાનું છે બકાલ લેવા. કાંઈ બોલો કા?
હા, અટાણો બટાણો કરીએ ને થોડો.
હમ ને તમાકુ ડબલો ને એવો હજી લાવવાનું છે ભાઈ, હોપારી ને એવો. આપણે કઈ ખાતા નહીં, પણ અહીંયા બીજા ખાતા હોય એને હાટું લાવવું પડે ને કાપી.
મારે ક્યાંક લાવવાનો છે તમાકુ ડબ્બો.
તમારે લાવવાનું?
હા, તમાકુ ડબ્બો ને હોપારી.
હં
હા, મળી રહે તો સારું.
હમ એ વાત સાચું. તો બાકી અહીં તો કઈ ઠેકાણે મળી તો આપણે કોઈ નહીં ગયા. વિપુલ કા ગયેલા છે એકવાર. કા વિપુલ કા?
હા, અહીંયા હલ્યા પાસે પડે ને બે કિલોમીટર.
એવું છે?
મોટો તાલુકો છે બસ.
અહીંયા અહીંયા ગામ છે એવું કંઈક છે. બાકી આ ગામનું નામ તો હું એના પછી વીડિયો આવી છે કે હંધુ છે ને ટોટલિંગ વસ્તુઓ બતાડી દે આપણે કઈ ઠેકાણે રહી, કઈ ગામમાં રહી, હું ભાવે કપાસી હંધુ તમને છે ને બતાડી દઈ. અને અત્યારે જવું છે આપણે ગામમાં, તો છે ને હાથ પગ ધોઈ નાખી, બાકી ભાગી. તો ભાઈ આપણે છે ને ગયેલા હતા હટાણું કરવા, તો વ્યવસ્થિત હટાણું કરીને બાકી તો છે ને મસ્ત મસ્ત આપણે છે ને ભાઈ આ ભાગ લેવા ખાવા.
હાઉ ભાગ મસ્ત મસ્ત સેવડો લેવા છે અમાર રોહિત તો.
કાર્તિકભાઈ હમ બાકી છે ને આ ભાગ અહીં નાસ્તો કરવા લેવા, તો એવો હંધુ લેવા. બાકી તો આમાં ટીના કરીને એનું તો હોપારીને એ ઓલ કરી મીચ્યો દળનું બળનું હતું. તો હવે છે ને આપણે થોડો ઘણો છે ને ભાઈ નાસ્તો કરી લઈએ આવડો તો
હમ.
નાસ્તો કરી લઈએ હવે. તો ભાઈ છે ને અત્યારે મસ્ત મસ્ત રેલ વટી ગઈ છે ને આપણે છે ને ભાઈ એડિટિંગ કરતા. બાકી તો બધા છે ને હોઈ જશે ભાઈ. જો હાર્દિકભાઈ ને આપણે હોઈ જવું છે. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા હોય પાછા, તો સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા, કેમ કે આપણે જલ્દી જલ્દી છે ને ભાઈ ત્રણ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરવાના છે. ને તમે સબસ્ક્રાઈબ કરશો તો જ તે આપણે ભાઈ એટલા આગળ જાવ, તમારા બધાની સપોર્ટ હશે તો આપણે ત્રણ હજાર સબસ્ક્રાઈબ જલ્દી જલ્દી સીધા. તો મળીએ પાછા નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.